Kheda તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ફરી વળ્યા સાબરમતી નદીના પાણી. ખેડાનું રસિકપુરા ગામ સાબરમતી નદીના પાણીમાં ડૂબ્યું. રસિકપુરામાં જ્યાં જુઓ ત્યાં જળની સ્થિતિ. રસિકપુરાની પ્રાથમિક શાળા બહાર બાળકો પાણીમાં ભૂસકા મારતા જોવા મળ્યા. જ્યાં જુઓ ત્યાં ચારેય બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ખેડા તાલુકાના ગ્રામ્ય વિસ્તાર જ્યાં દરેક જગ્યાએ પાણી ફરી વળ્યા છે. સાબરમતીના નદીના પાણી ફરી વળ્યા છે. ખેડાનું રસિકપુરા ગામ જ્યાં સાબરમતી નદીના પાણી ફરી વળતા કેડસમા પાણી ભરાઈ ચૂક્યા છે. રસિકપુરામાં જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ પાણીનું જ સામ્રાજ્ય ફેલાઈ ગયું છે.
સાબરમતી નદીમાં ઘોડાપૂર આવ્યું. ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો ને સાબરમતી નદીમાં જળસ્તર વધ્યું અને તેના કારણે ખેડા તાલુકાના કેટલાય ગ્રામ્ય વિસ્તારો છે તે ગ્રામ્ય વિસ્તારો જળમગ્ન થયા. કહી શકાય અત્યારે આપણે છીએ આ ગામ છે રસિકપુરા, ખેડા તાલુકાનું રસિકપુરા ગામ, અને અહીંયા આગળ જ્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ જોવા મળી રહી છે. મહત્વની બાબત છે કે આ રસિકપુરા ગામમાં જવાનો મુખ્ય માર્ગ છે તે પણ પાણીમાં ગરકાવ થયો છે. આ મુખ્ય માર્ગ ઉપર કમર સુધીના પાણી ભરાઈ ગયા છે, એટલે વિચારી શકાય કે અંદર કેવી હાલત હશે. સાથે સાથે અહીં આગળના જે ઘરો છે તે પણ પાણીમાં ગરકાવ થયા છે. બીજી તરફ આ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે એક વ્યક્તિ જે માથે ચારો લઈને આવી રહ્યા છે, તે વ્યક્તિ છે પોતાના ઢોર ઢાંખર માટે ચારો લઈને અહીંયા આગળથી પસાર થઈ રહ્યા છે. ત્યારે આ જે વ્યક્તિ છે તે પોતાના ઢોર ઢાંખરને ખવડાવવા માટે ચારો લઈ અહીંયા આગળથી પસાર થઈ રહ્યા છે. એમના પોતાના જે ઢોર ઢાંખર છે તે ગઈકાલે મોડી રાતથી જ બહાર લાવી દેવામાં આવ્યા હતા અને જે રોડ છે તે રોડ ઉપર જ ઢોર ઢાંખર બાંધી દેવાનો વારો આવ્યો છે. બીજી તરફ અહીં આગળ વહીવટી તંત્ર દ્વારા બે દિવસ પહેલા જ મોડી રાત્રે બાવીસ જેટલી બસો મૂકી અહીં આગળના જે લોકો છે તેમનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું, કારણ કે વહીવટી તંત્રને અંદાજ હતો કે આ પાણી જે છે સાબરમતીમાં છોડવામાં આવ્યું છે તે આ ગામોમાં જે નીચાણવાળા ગામ છે તે ગામમાં કેવી હાલત કરશે, માટે જ સાવચેતીના ભાગરૂપે જે વહીવટી તંત્ર દ્વારા અહીં આગળના લોકોનું પણ સ્થળાંતર કરવામાં આવ્યું છે. હાલ આ પાણી છે જે ધીરે ધીરે ઓસરી રહ્યા છે, માટે અહીં આગળના લોકો પણ રાહતનો શ્વાસ અનુભવી રહ્યા છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Kheda. સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. કહી શકાય સાબરમતી નદીમાં ઉપરવાસમાંથી જે પાણી છોડવામાં આવ્યું તે પાણીએ અત્યારે ખેડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારને પ્રભાવિત કર્યા છે. જ્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ અહીંયા આગળ જોવા મળી રહી છે. અત્યારે આ રસિકપુરાના દ્રશ્યો છે. રસિકપુરા ગામ છે અને રસિકપુરા ગામમાં જે રીતના પાણી ભરાયા છે, કમર સુધીના પાણી અહીંયા આગળ ભરાઈ રહ્યા છે. ફરીથી એક વખત આ બાજુના દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીંયા આગળના જે મકાનો છે તે પણ પાણીમાં ગરકાવ છે. આજથી અઠવાડિયા પહેલા જે પાણી સાબરમતીમાં છોડાયું હતું ત્યારે પણ આવી જ સ્થિતિ હતી.
ત્યારે પાણી ઉતરતાની સાથે જ અહીંયા આગળના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ ફરીથી જે જળબંબાકાર થયું છે આ રસિકપુરા ગામ. રસિકપુરા ગામમાં અહીં આગળનો કોઈ વરસાદ નથી, પરંતુ આ સાબરમતીના નીર છે જે રસિકપુરા ગામમાં પ્રવેશ્યા છે અને અહીં આગળના જનજીવનને પ્રભાવિત કર્યું છે. અત્યારે રાહતના સમાચાર એ મળી રહ્યા છે કે સાબરમતી નદીનું જળસ્તર હવે ધીરે ધીરે ઘટી રહ્યું છે, ત્યારે ચોક્કસથી આ પાણી જે છે તે પાણીના સ્તરમાં પણ ઘટાડો થશે. આપણી સાથે અહીંયા આગળના વ્યક્તિ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
અલ્પેશ પટેલ.
અલ્પેશભાઈ, કેવી સ્થિતિ છે અને ગામમાં આવું અવારનવાર થતું હોય છે?
હા, વારા ઘડીએ પાણી આવે ત્યારે આવું ને આવું થયા કરે છે અને ગામની હાલત બહુ ખરાબ થઈ જાય છે. પાક નુકસાની, ઘરોમાં નુકસાની, ઘરની વખરી બધી પાણીમાં વહી જતી રહે છે.
અત્યારે કેટલું પાણી હશે અને કેટલા ઘરમાં અસર કરી?
સો ટકા ગામમાં પાણી સાહેબ, બધે દરેક જગ્યાએ પાણી.
વહીવટી તંત્ર દ્વારા બે દિવસ પહેલા જ અહીંયા આગળથી લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. બાવીસ જેટલી બસો મૂકી અહીંયા આગળથી લોકોને રેસ્ક્યુ કરી સલામત જગ્યાએ ખસેડવામાં આવ્યા. બીજી તરફ અહીં આગળના જે ઢોર ઢાકર છે તે ઢોર ઢાકરના માલિકો પોતાના ઢોર ઢાકર લઈ અને અહીં આગળથી રોડ ઉપર જવા માટે મજબૂર બન્યા છે. મહત્વની બાબત છે કે આ પાણી જે છે તે પાણીએ જે રોડ છે તેને પણ જળમગ્ન કર્યો છે, એટલે ધોળકાથી ખેડાવાળો જે રસ્તો છે, મુખ્ય માર્ગ છે, મુખ્ય હાઈવે છે, તે પણ પાણીમાં ગરકાવ થયો છે. જલ્પેશ પટેલ, ABP Asmita, Rasikpura, Kheda.